નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. આજે હું તમારા માટે એક ખૂબ જ રસપ્રદ વાર્તા લાવી છું, શિયાળ અને કોયલની. એક ઘાટા જંગલમાં શિયાળ અને કોયલ રહેતા હતા. કોયલનો અવાજ ખૂબ જ મધુર હતો, એટલે જંગલના બધા પ્રાણીઓ કોયલનો અવાજ સાંભળવા માટે આવતા અને કહે કે વાહ કોયલબેન, તમે તો બહુ સરસ ગીત ગાઓ છો. બધા પ્રાણીઓ કોયલબેનના વખાણ કરે છે. એ શિયાળને જરા પણ ગમતું ન હતું. આ શિયાળને ઈર્ષ્યા થતી કે કોયલના ગીતને બધાએ કેમ વખાણ્યા? ત્યારે એક દિવસ શિયાળે વિચાર્યું, હું પણ મીઠા અવાજમાં ગીત ગાઈશ અને પછી જંગલના બધા પ્રાણીઓ મારા વખાણ કરશે. શિયાળ તો કોયલ પાસે જાય છે અને કહે છે, મને તમારી જેમ ગીત ગાવા છે, મને શીખવાડશો? કોયલ બોલી, હા શિયાળભાઈ, પણ ગીત ગાવા માટે તમારી ધીરજ રાખવી પડશે. પછી તો શિયાળભાઈ જંગલમાં પોતાના ઘરે જઈને 2-3 દિવસ ગીત ગાવાનું શરૂ કરે છે, પણ એનો અવાજ સારો ન નીકળ્યો. એક દિવસ શિયાળભાઈએ વિચાર્યું, એટલું બધું શું શીખવાની જરૂર, હું કોયલના ગળામાંથી અવાજ કાઢવાની રીત જ જાણી લઉં. શિયાળ કોયલ પાસે જાય છે અને પૂછ્યું, કોયલબેન, તમારા મીઠા અવાજનું રહસ્ય શું છે? ત્યારે કોયલ હસી પડી અને કહ્યું, મારી મહેનત. હું દરરોજ મીઠા અવાજ માટે અભ્યાસ કરું છું. ત્યારે શિયાળને સમજાયું કે મીઠા અવાજ કે કોઈ પણ કુશળતા માત્ર ઈર્ષ્યાથી નહીં, પરંતુ મહેનતથી મળે છે. તો મિત્રો, આ વાર્તા આપણને શું શીખવે છે? મહેનત વગર સફળતા મળી શકે નહીં. બીજાની સફળતાની ઈર્ષ્યા કરવાને બદલે આપણે પણ મહેનત કરવી જોઈએ.